જગમગ જગમગ થાય.
એ દીવડા ઝગમગ ઝગમગ થાય.
દુર્યો રાક્ષસ મારદાર કરો. કાયાને પણ અબડાવીશ.
અરે રુદિયા રાક્ષસ, આ તો અલખ ધણીનો ધૂણો છે, સાયલો જાતું.
અરે નહીં ભદ્રગરી, આજે તારા સુલતાનને દર્શન કરવા તારા ધૂણો જરૂર અબડાવીશ. જોઈ લે, તારો ધૂણો અબડાવું.
અરે રુદિયા રાક્ષસ, મારી કુંવારી કાયા ઉપર તે આ લોહીના સરના સટ્યા, મારો આ ધૂણો ભણાયો. હે અલખ ધણી, મારી વારે આવજો.
હા, આમાં તમે કાંઈક અંજવાળા કરો કે મને તમે એવા કાંઈક કરો.
નગરનો રાજા રાવત રણસિંહ, રાવત રણસિંહને ઘણી ખમ્મા.
ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ. નાનજી,
હે બાપુજી,
કેમ તું વાહે રહી ગયો તો?
હળવો હળવો બાપુ આવતો તો.
બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો માણારાજ.
એ રસિયા, બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો.
માણારા.
કુવાને કાંઠે કેવડો રે વરવારે લડતો જાય.
આવો કુવાને કાંઠે કેવડો ને વરવારે વધતો જાય.
કાળા માતાનો માનવી અમને માયા લગાડી જાય. રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો માણા રાજ.
આવો કાળા માથાનો માનવી મને માયા લગાડી જાય. રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો માણારા.
હે નહીં ઓઢું તેરા લાલ કસુંબા, નહીં ઓઢું રસી.
નહીં ઓઢું તેરા લાલ કસુંબા, નહીં ઓઢું રસી.
એ વીર લાવો મારી ચૂંદડી, મારા સખી નણંદના વીર. રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો માણા રાજ.
હે એવી રંગાવો મારી સુંદરી, મારી સખી નણંદ બાના વીર. રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો માણા રાજ.
આપણા ઢેલડી નગરની અંદર
હા,
કેવું ચાલી રહ્યું છે?
અરે બાપુ, બહુ સારામાં સારું હાલી રહ્યું છે.
જો ઢેલડી નગરના લોકોને કોઈ જાતની કોઈ ચિંતા ન રહી તો
હા, અરે કોઈ જાતની નહીં.
હું કોણ? રાવત રણસિંહ.
અરે બાપુ, એમાં થોડું કઈ ઘટે.
હે, એ બધી જવાબદારી તને હોપી હો મેં.
હા હા, પણ એમાં થોડું કઈ ઘટે.
હાલો આપણે નગરમાં જાવી.
હા
મોજડી અંબાવા.
હા,
બહુ સારું કાકા,
આજ મારે બહાર જવાનું છે ને એટલે બરોબર.
બહુ સારું કાકા,
તું સંભાળીને પાછી અંબાઈ આવજે.
કોઈ વાંધો નહીં. એ બાપુની મોજડી લઈ જાજો.
વાહ મોજડી, વાહ વાહ મોજડી વાળી વાહ. હે બાપુ, મોજડી તો જોવો તો ખરા. હું મોજ. હા બાપુ,
હા, મોજડી તો સારી છે,
હા
પણ મોજડી વાળી આની કરતા સારી છે ને.
હા,
તો નાનજી, હલો, તો આપણે એની તપાસ કરવી પડશે
કરી લઈ, એમાં શું થઈ ગયું?
કે ક્યાં રહેશે ક્યાં નહીં.
કરવી જ
કરવી જ પડે ને. એટલે
નહીં હાલે.
એમાં થોડું હાલે. મોજડી તો આટલી બધી સુંદર હોય
હા,
તો મોજડી બનાવવા આથી સુંદર હોય ને.
અરે એ તો તમે જોયું નહીં.
ના, હું આવ્યો ત્યાં તો વૈયા ગયા હતા હું,
તમે કીધું હોત તો ઘડીક ઊભા રાખે.
એટલે તો આપણે જોવા જવું જોઈએ.
કાંઈ વાંધો નહીં, હું જોઈ.
એવું તો.
કાંઈ વાંધો નહીં, તું મને સમાચાર દે દે.
અરે દઉં બાપુ, પછી કઈ ગમે ત્યાંથી ગોતીને લાવું.
કાકા,
બોલો બેટા.
ઘરનું કામ બધું થઈ ગયું છે અને હું હવે પૂજા પાઠ કરી નાખું અને તમે ખાટલે બેહો.
હા, કાંઈ વાંધો નહીં, પૂજા પાઠ કરી નાખો, બરોબર? પણ આમ જુઓ, કામ હોય તો પાછા મને કહેજો, બરોબર? બેઠો હું અહીંયા.
બહુ સારું, બધું કામ થઈ ગયું, પૂજા પાઠ થઈ ગયા છે, તો હું એક પાણી ભરી આવું.
ભલે પાણી ભરી આય.
આયા હે તેરે
आज आई है लब पे बन के सवाली, शिरडी वाले साईं बाबा आया है तेरे दर पे सवाली, आया है तेरे दर पे सवाली।
એ કુવા કાંઠે ટીકરી કાય, કુવા કાંઠે ટીકરી કાય, કસી ઉજળી થાય. આગળ રે મોરબીની ડાળ, આગળ રે મોરબીની ડાળ, આગળ અવતરાય.
આવી કુવા કાંઠે દીકરીને ઘસી ઉજળી થાય. આવી કુવા કાંઠે દીકરી કાંઈ ઘસી ઉજળી થાય.
કહો રે મણિયાર તમારા બેડલિયાના જોને મૂલ, તમારા બેડલિયાના મૂલ.
હવે કરો ને વાણિયા તમારા બેડલિયાના મૂલ, તમારા બેડલિયાના. આવા મારા રે બેડલીએ મારા રાત દાસે તો, આવા મારા રે બેડલીએ રાજા તારા રાજ થાશે જો.
આવી કુવા કાંઠે દીકરી તારા ધરતી ઉજળી
અરે
થોડે તારા રાજ ગાશે.
આવા મારા રે અંબોડે તારા ઘોડા થશે જો.
તમારા ચુંદડીના આવા મોલ તમારી ચુંદડીના.
કરો ને વાણિયાર તમારા ઓઢણીના જોને મૂલ તમારી ઓઢણીના મૂલ.
મારી રે ઉરલીએ તારું રાજ ગાશે.
આવી મારી રે
કરો રે વાણિયાર તમારી હથેળીના મૂલ, હથેળી
મૂલ તમારી હથેળીના મૂલ.
મારી
કરો ને વાણિયાર તમારા હથેળી
આવી હથેળીના મૂલ તમારી હથેળીના મૂલ.
મારી રે હથેળીએ તારા રાજ ગાશે.
મારી રે હથેળીએ રાજા તારા રાજ થાશે જો.
કુવા કાંઠે દીકરી કાંઈ ધરતી ઉજળી,
આવી મોર બીલી વાણિયા મસુપાણિયા.
પાછળથી રાવત રણસી ઘોડા પાવા.
હે કહો ને વાણિયાર તમારી પાણી કેરા મૂલ તમારી પાણી કેરા મૂલ.
હવે કરો ને વાણિયાર તમારી
પાણી કેરા મૂળ તમારી, પાણી કેરા
કરો ને વાણિયાર તમારા.
પાણી આવી મોરબી
હવે કરો ને વાણિયાર તમારા બોલિયું ના મૂળ તમારા બોલી કે
મારી રે બોલીએ તારા રાજે થાશે. આવી મારી રે બોલીએ.
કોણ હું જીવો, અંધારામાં કરું દીવો. સાલ તારે મારું નાનપણથી વ્યવહાર કરેલું છે, તો ચાલ મારા મોટા ભાઈને બોલાવીને તોરણદિયા સાથે સુંદડી ઓઢાડવા જાઉં. ચાલ તારે મારા મોટા ભાઈ સામતને બોલાવું અને એને સુંદડી લઈને મોકલું. લ્યો મોટા ભાઈ, આ સુંદડી લઈને જવાનું છે.
જીવો પાછો આખા ગામમાં દીવો કરે એ જીવો છે.
હવે સાંભળો તમે, હવે છોડી નહીં માને, એ લેતા જાઓ પાછી.
તો પણ મારો ભાઈ જીવો ન માને પાછો.
ભલે ન માને, કહેજો એને સુંદરી તમને પાછી દીધી, ભલે ન માને.
કરું દીવો.
હું મોટા ભાઈ, તમે જીવો જીવો કરો, આ પાછો લઈને આવું છો.
શું વાત કરે છો?
તો
અરે આ સુંદડી આ દીવો ન ઓઢાડે તો અંધારામાં દીવો બંધ કરી દે.
તો અમે પાછો લઈને આવ્યા તો તમે એને આખા ગામમાં કેવી કેમ
અરે અરે હું એને સુંદડી ઓઢાડીને જ રહીશ.
જોજો, પાછું ન આવવું પડે.
એલા નાનજી,
હા બાપુ.
આપણે ઓલી દાલરને જોયું હોય
હા
તો શું કરવું પડે?
બાપુ, આમ તો કઈ જડે એમ છે નહીં, બરોબર? તો એક કામ કરીએ તો મેળાનું આયોજન કરીએ તો દાડન મેળામાં આવે.
ઈ હાચું લ્યો, તમે જાઓ નગરની અંદર ઢોલ ટીપાવો, બરોબર?
હા, એ દઉં. હા
કે રાવત રણસિંહ બાપુનો હુકમ છે કે કાલે સવારે મેળોનું આયોજન ગોઠવવાનું છે, એટલે ત્યાં બધા આવવાના જ છે.
હા, કાંઈ વાંધો નહીં.
હે બરોબર, બધા આવશે, ત્યાં આપણે જોઈ લેવું.
હા, મેળામાં તો બધા આવવાના જ છે, દાડે લઈ મેળામાં તો આવશે જ તે. હા, જોઈ લેવું ન્યા ન્યા.
હા હા,
હાલો, હું કઈ આવું.
તો તું નગરમાં જઈને કહી આવજે, બરોબર?
કાંઈ વાંધો નહીં, કઈ એવું આગળ.
કે નહીં તમે? હા
અરે મારી બેન, હું આવી ગયો છું, આવી ગયો છું. ક્યારની બજારે ગોતે છે મને ખબર છે.
હા, તો પાકું.
મને ઘણાએ કીધું કે બજારે ગોતે છે.
હા, કારુની ગોતી હતી, મેં કીધું આ ક્યાં હશે.
હે, એટલે હું તરત જ દોડતો દોડતો અહીંયા ઘરે આવી આવ્યો.
હા, એટલે જ કહું છું, મેં કીધું આ રાંધી નાખ્યું છે અને ભાઈ કે છે નહીં.
હા,
મેં કીધું બજારમાં જોઈ આવું ક્યાંક હોય તો.
એમ ને, બહુ સારું.
હા,
લે, રાંધી નાખ્યું
રાંધી નાખ્યું તો હવે આપણે ખાઈ લેવી તો.
એમ તો હાલ ને ખાઈ લી.
હા હા, તો એમ કરીએ
હે બેન, તને રસોઈ તો બહુ સારી આવડે.
તો.
હે,
તને ભાવે એવું જ બનાવ્યું છે એ આટું તો.
હા, સરસ બનાવ્યું.
તો પછી
આ શું છે આ?
એ તો તને ભાવતી નથી તાંદળિયાની ભાજી.
હા હો, એ તો બહુ મને ભાવે.
તો પછી તો આ પાલકની આ તાંદળ.
તાંતળિયાની ભાજી બનાવી પાલકની. હા, અરે આ શું બેન? બેન, આ શું થઈ ગયું બેન? કોણ છે નરાધમ કે મારી બેનની આ હાલત કરી? બેન ઊભી થા, બેન.
ઊભી થા. તો સર, અત્યારે મારી બેનનો ન્યાય લેવા રાજ દરબારની અંદર જાઓ.
હવે
બસ મેળે આગળ આપણે જવું જ છે હવે.
હા, તો આપણે હમણાં જઈએ ઘડીક રે.
પણ ત્યાર બેર તો થવા દે મને, એમ નામ થોડું જવા હે.
હા, તે તમે તૈયાર થઈ જાઓ.
આપણે આયોજન ગોઠવું ને આપણે ન જાવી
હા, આપણે આ દાડલ આપણું તો આયોજન કર્યું, દાડલ તો આવશે જ ને.
તો
છે કોઈ રાજની અંદર?
એટલે હું છે બાપુને જવું મેળે, એમાં મેળે જવામાં મળદા લઈને અપશુકન શું કરાવો?
હવે તમારે મેળે જવું હોય તો ભલે જવું હોય, મારે બાપુને મળવું છે અત્યારે.
બરા.
હું છે બહાર કોણ વળે ભલે ને, આપણે શું વાંધો? અરે બધું સંભાળે, તું ટેન્શન લેમાં. બોલો, તમારી હું છે ફરિયાદ?
આ મહારાજ, મારી બેન રૂપાનું કોઈએ ખૂન કરી નાખ્યું છે મહારાજ, તો મારી બેન રૂપાનો હું ન્યાય લેવા આવ્યો છું મહારાજ.
તો અત્યારે મારે જવું છે મેળે,
અરે મહારાજ,
અત્યારે પણ મારી પાસે ટાઈમ નથી.
અરે મહારાજ, મેળો તો તમે પછી પણ કરી શકશો, અત્યારે મારી બેન રૂપાનો ન્યાય આપો મહારાજ. ન્યાયની તમારી પાસે ભીખ માગું છું મહારાજ. તમે ન્યાય નહીં આપો તો કોણ આપશે?
અરે અરે પણ મારે ક્યાંક જોવું જોઈએ, મારે ક્યાંક જવું જોઈએ. નાવા તમે ગમે ત્યારે આવો એટલે હું કે રાજા તમારે નવરા છે.
અરે મહારાજ, આપ તો પ્રજાના પાલનહાર છો, પ્રજાના રક્ષક છો, રાજના રહિત છો મહારાજ. આજે મારી બહેનનો મને ન્યાય આપો.
તારી આટલું હું બાપુ નવર્યા છે?
હા મહારાજ,
આવો આવો આઈમાં,
આમ મધેરા પાન કહીને તમે મૂકી લો અને રૈયતને કાંઈક સમજો અને એને ન્યાય આપો.
જો આઈમાં તમારી માટે ગઢના દરવાજા હંમેશા માટે ખુલ્લા છે. જો આઈમાં તમારે દુખના મને જો લેવો હોય ને તો તમારે આવવાનું, બાકી ફરિયાદ સાંભળવાળો હું નથી.
હાલો બાપુ, છે.
તો સાંભળી લે રાજન, તારા રાજમાં હવે હું પોતે પગ નહીં મેકું.
ભલે આઈમાં, હું કાંઈ તમારી વગર તમારી માથે કાંઈ રજવાડું હાંકતો નથી હો.
મહારાજ, મને મારી બેન રૂપાનો ન્યાય આપો મહારાજ.
એ નાનજી, આ તો નવરા છે બધા.
બાપુ હાલો, એ તો નવરીનો છે, એ તો નવરીનો છે, આપણે જવું મેળે.
હે, આપણે મેળે જવું છે,
હાલો. હા, એ તો નવરીનો છે, આપણે એ તો કામ ધંધા વગરનો છે. હાલો આપણે જઈ.
આપણે પાછો ટાઈમ વયો જાય.
હા, એ તો કહું તો છું, એ તો નવરીનો છે, એને બોલવા દો ને, આપણે શું છે.
એ ભલે બોલતો ને બોલવા દો, બરોબર? હાલો હાલો આપણે.
હાલો.
બસ, હું કોણ? ખેમડો. મારી બેન રૂપાનો ન્યાય ન આપ્યો રાવત રણસિંહ, હવે જોઈ લે, તારી મચ્છુ નગરીને ધમરાળી ન નાખું તો હું બારવટીયો ખેમડો નહીં.